હાલો મિત્રો, માલ કબજે. હવે છે ને એક બંધ કરીને મારો ફોટો પાડ. અને ભાઈ આ તમે જોવો, અને જો ટોલા હોતે છે ને, ટોલા છે.
હમ
એમ પોલીસ વાળા આવે ને ઓલા સુગારી ભાગે એમ ભાઈ ગઈ છે.
એમ
અલા ભાઈ ગો બગલો ભાઈ ગો મુકાઈ ગયો. એટલે આ દાણીયો તો ભાઈ ગોય. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો ભાઈ હું ઉતાવળમાં ક્યાં જાઉં છું ખબર છે? તો નવઘણભાઈ છે ને આમ ખેતરમાં આપણા ઓલો ઉપર જો ઓલી કાકા હેણ જેવું ઉડે, ઝાખું ઝાખું દેખાતું છે. જો તમને ઝૂમ જાવ, આ ઉડે ને માંદું છે અને આમ વાયામાં પડ્યું છે. મને એનો ફોન આવ્યો નવઘણનો, મને કે તને એક વસ્તુ બતાવું, જલ્દી આવ્યું જલ્દી આવ્યું. તો મિત્રો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો, હું તમને બતાવું જો કેવી વસ્તુ પકડી છે એની. અને બધી સાસુ મારે મોટા મોટા સાસુ વાળી છે. તો હાલો કઈ કા દોડીને એને પકડીને તમને બતાવું. તો ભાઈ આવી ગયો અહીંયા હું, અને આ આ માંદો ઘેટે જેવો થઈ ગયો લા, માંદા ઘેટા જેવો દોર્યો. જો જો ભાઈ કો એક મિનિટ હું એને પકડું આગળ, જો બે મિનિટ નવઘણને મોબાઈલ દઈ દઉં અને એનું કામ ઉતારી આપણે. હાલે દાણિયા ચાલુ રાખજો, કેસ કઈ મારો વિડીયો ઉતાર. હું દાણિયા ખેતરમાં કાંઈ ઉપર આવ, ઉપર આવ.
આવતો આ બધું હે
તું આ બધું હેઠળ આવે એટલે ઉપર આવે.
ના, આ બધું આવતો રહે આમ કાઢીને આમ આની કરે
ખેતરમાં જા, આજ નહીં આવે.
ખેતર ભરે ક્યાંય નથી ભાગી શકતો. આવી તું હેઠો ઉતરે ને પણ
હા તને તને સાસુ બાસુ જ દીધી હોય છે. હા બૂઠું કાઢું તો આમ જોજો, આપણે આનો ઉપયોગ કરીએ. હાલો મિત્રો, માલ કબજે. હવે છે ને એક બંધ કરીને મારો ફોટો પાડ. અને ભાઈ આ તમે જોવો, અને જો ટોલા હોતે છે ને, ટોલા છે.
હમ
આની ડોક ને આની સાસ જો આગળ સાસ મૂકો ને તો મને વીંધી નાખે એમ ત્યાં. પગ તો જો આના લાંબા લા, ઓહો હોય. આવડો મોટો પક્ષી મેં કોઈ દી મારી જિંદગીમાં પકડ્યું નથી હાથમાં, અને આપણે પકડવું નથી. આ બાઈ કરતાંય વધારે વાયડું. આપણી બાઈ હોય ને હજી દયા રાખે. આ બૂટું મારી લે, સાસુ મારી લે. સાસ આની છે દોઢ ફૂટની. હાલો આને વાડીએ લઈ જાય. એટલે તને કેમ ખબર પડી નવઘણ?
હું તો આ બધું આવ્યો તો રખડવાથી તો ઊભા વાય ભાઈ
જેમ પોલીસ વાળા આવે ને ઓલા સુગારી ભાગે એમ ભાઈ ગઈ છે.
એમ
હાંઠિયા જેવો પગ તારે.
એમ એમ ભાઈ હોય.
હવે આના પગ એવડા લાંબા છે અને હું આને લઈને ફરું જેમ. ઓહો હો મિત્રો, હું તો વયો જતો હતો. હવે આ સાહેબ અહીંયા પેલા કઈ ખંદોરી બંદોરી ભેંસની જેમ ને ગાયોની જેમ ભરો કરે. ચાલો ભાઈ, હું આને ધીમે ધીમે લઈ વાડીએ જાઉં છું. નવઘણ વાર રોકાઈ ગયો છે. વાડીએ જઈને આને છૂટો મૂકીએ બે મિનિટ. અને આનો ખાવા પીવાનો આપણે ક્યાં ગોતવા જાવ? આ તો નદીમાં માછલા ને એવું જ ખાતો હોય. તો જોઈ બે મિનિટ સાંજે રાખીએ પછી મૂકી દે. હું પ્રકાશભાઈની પોતે છે એને બતાવી. હાલો ભાઈ ગો બગલો ભાઈ ગો મુકાઈ ગયો. એટલે આ દાણીયો તો ભાઈ ગયો. પ્રકાશ જો પડી ગયો બિસાડો. જો ટક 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 કરે જો. એટલે આ પણ હખણો તો રે. હા પકડાઈ ગયો, પકડાઈ. જો પ્રકાશ આમથી આવે છે. આ બીમાર છે ને ભાઈ એટલે નકર આપણે આને પકડવો નથી. હાલો રે. પ્રકાશભાઈ કઈ તેડી લ્યો ને ટોલા દુનિયાના હેલા. કેમ છે રાણો બગલો? આ કોણ આવ્યું હે? જો બગલો આવ્યો રોકાવ આપણી ઘેરે. આખું ને એને હે ટોલા દુનિયાના હે આમાં. એક તો બાપી એને મોઢું લાંબુ છે, બટકા ભરેલા.
આનું થઈ ગયું છે.
માંદું બતાવે જરાક, માંદપ છે કઈક. હાલો હવે આને વાડીએ લઈ જાય.
છે બકરી
બકરી છે તાને સાંઈ બેહાડી. આમ તો આની પાંખ તો તમે જો કેવડી લાંબી છે પક્કા. લઈ લે
જોઈ લે કેમ છે, છત્રી છે ને.
જો આની એટલી લાંબી થાય પાંખ. જો આમ જો આ વાઇડ એંગલમાં બતાવું અને આ નજીકથી તમે જુઓ. હજી આપણે ઓલે આકાશમાં ઉડસી ઉડસી કુંદડી ઉડતી હોય ને, કુંદડી પોતે છે, પણ આ આને કાંઈક તકલીફ છે બિસાડાને. તો હાલો ભાઈ પ્રકાશ એને વાડીએ લઈ જાય.
હાલ્યો લઈ જાઓ, અમારે ઘઉંમાં પાણી ચાલે છે.
હાલો હું આને વાડીએ લઈ જાઉં, ઓલા જોવે પછી એને મૂકી દઈ, ઘડીક સાંયે બેહાડીએ. એટલે આ હું સા પીવું ત્યાં સુધી મારા મમ્મી તો તમે પકડી રાખો.
જો કાંઈ ઘટે બગલામાં જોઈ લ્યો.
માર તમે બાર આમ તમે ના કઈ ના કેમ નીકળ્યા છે?
આ તો હાવ પીસ કાતરે હોત લઈને ખાટલે સડી ગયું તો આ.
તો તો ખરી વાત દાળ તો જો
જોઈ લ્યો.
લે આ
ને કેવડી બધી.
જોવો તો ખરા હાવ.
ફટકા જ લાવો.
એ
હમ
અમની કમાઈ જાવ તાર બા બેઠી જાઓ.
કેમ બગલો છે ભાઈ?
છે ને ભાઈ અમારે વાં ઓલી કોર પાણી ભર્યું છે પુલ પાસે અને એમાં માછલા હોતે હે, તો એમાં કદાચ આનું જીવન હોય ને ટકી જાય, નકર કૂતરા તો છે જ આ બાજુ.
હા, એટલે પાણીમાં ડૂબી જાય હું હું કોઈ તરફ ઉપાડી જાય.
હાલ હાલ બીજાને મૂકી આવી. હાલ
હાલ હાલ હાલ, લઈ લે લઈ લે લઈ લે.
હાલો ભાઈ માલ લાવો આપણો. પેલા તારું મોઢું પકડવું પડે.
હા બટકું ના ભરે.
બાટકો ભાગ ભાગ બાપ શ્વાસ લાંબી કરે હાલ જર ઘોડાની જેમ.
ચાલુ જ છે કોલા. જો અમાર મયુરભાઈ લઈ લીધો છે ભાઈ બગલાને.
અને મૂકો તાકડી ફાટ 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 ભાગે છે.
હા જેલ છોડ્યો.
જો એને
હાલો આપણે મૂકી આવી. હાલે બીજા સંપલ પહેરને જો વાં મૂકવા જાવો.
ક્યાં હાલો મેં સંપલ પહેર્યા ચોગાડ ભાઈ ગયેલો. બોલો મયુરભાઈ જાય છે મેલવા બગલાને ભાઈ.
તો ભાઈ મિત્રો ફાઇનલી જો તમને બતાવું, અહીંયા અમારે પાણી ભર્યું છે.
બોરે ભાઈ
લાઈવ હું રાખું, પકડી રાખું. લાઈ જો ફાઇનલી હું તમને કહેતો હતો કે પાણીનો ખાડો ભર્યો છે અને નાના મોટા માછલા હોતે ખાડામાં છે.
બગલો મેલવા આવી ગયા છે. ઈ બગલો મેલવા જાય છે મિત્રો, જો મયુરભાઈ છે અમારા મયુરભાઈ
જો આ પાછળ ખાડો છે, એક આ બાજુ ખાડો છે.
એટલે છે આ ખાડામાં ખાડામાં પાંચલા છે, તે ખાડામાં જો
તો આપણે છે ને ભાઈને આને મૂકીએ, બરોબર? બીજા કી બાજુ મૂકશું?
આમાં મેલ દે. જો કઈક તારે દેખાય જરિયું જરિયું પાણી મેલા કઈક છે.
એટલે એ શું હતું નકર બીજા
જો તમને ઉભા રહ્યો, ઝૂમ કરીએ,
અંદર વયું ગયું માછલા.
અગડી નીકળશે.
હાલો હવે આને છે ને આને હું મૂકી દઉં,
મયુરભાઈ જો મેલવા જાય છે, જો જો આગળી મેલશે હોય ને.
પાણી પીવે ના. આપણે પકડીને લાવ્યા એટલે કે એ બાજુ ક્યાંય પાણી હતું નહીં અને મચ્છી ક્યાંય હતી નહીં.
એટલે જો મયુરભાઈ જો મેલવા જાય છે બગલાને,
આ બીજું કાંઈ તો ખાય નહીં. તો મને એમ થયું કે આને જરાક આ બાજુ લઈ લઈ.
એટલે પાણીમાં મેલશે.
જો આ ખાડો ભર્યો છે વિજયભાઈની, જો ખુશીની બધા ઉપર એ બ્લોગ બનાવે છે, તો હું આને મૂકી દઉં.
જો બગલો મેલવા જાય, જો
હાલ ભાઈ, તારા માટે જો પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે, હવે તું ભૂંડાયો ન થતો. જો જો ભાઈ ગો જાય, એટલે આમ ક્યાં જાય, જઈ લઈ જાય.
જોઈ ગયો, જો હે જોયો ને,
એ બાજુ પાણી ભર્યું બીજા તો જાય.
જો જાય અમારા મયુરભાઈ જાય છે.
એ હવે એને પાણી દેખી ગયો ને એટલે નહીં વાંધો આવે. હાલો જઈ લે, દારૂ પી ગયો એમ હાલે બીજા.
ઓલો હું જોઈ આવું ભાઈ, આજે ખાસ આવશો આગળ.
એ તમે છોકરાઓના ભેરા બીજા વાહે ન જાતા તો એ હાલો જાય આમને જો જાય. અને ત્યાં ખાડો ભર્યો છે ને તો ખાડામાં એને ખોદકામ ચાલુ કરી દીધું છે. હાલો જ જાય છે, જાજો આગો વયો ગયો છે. મિત્રો ફાઇનલી આપણે એક જીવ બચાવ્યો છે, બરોબર છે? કારણ કે એ બાજુ તો એને જનાવર મારી નાખત, કૂતરા મીંદડા. અને ખુશી જો મારી વાટ જોઈને પુલ પુલ માથે બેઠી છે. તો હાલો હવે મારે વંથલી જવું છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી શેર કરી દેજો, તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. ને બગલા બગલા ભગત તો ત્રણ જો પાણી બાજુ હોય. તો હાલો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.